આજે આપણે આવી ગયા છીએ મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં આવેલા ઔરંગાબાદ પાસે આ શિંગણાપુર ગામ આવેલું છે. ત્યાં શનિદેવનું વિશાળ મંદિર છે. આજે આપણે તે જોશું. તમે જે જોઈ રહ્યા છો તે આ મંદિરનું વિશાળ પાર્કિંગ છે. અહીંયા ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું પણ રાખવા દે છે. અહીંની ટિકિટ 50 રૂપિયા છે. આપણે તમે જે જોઈ રહ્યા છો તે પાર્કિંગમાં ગાડી આપણે પાર્ક કરી દીધી છે. હવે આપણે શ્રી શનિદેવ મહારાજના દર્શન કરીશું. તો તમે જે જોઈ રહ્યા છો તે આ શનિદેવ મહારાજના મંદિરનો મેન ગેટ છે. હવે આપણે અંદર પ્રવેશ કરીશું. માણસની ઘણી બધી ભીડ છે, શ્રદ્ધાળુ ઘણા બધા આવેલા છે. હવે આપણે આગળ વધતા વધતા જશું. જો તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો અંદરનો વ્યૂ છે. અહીંથી ચાલીને આગળ જવાનું છે. અહીંયા બે લાઈન છે, એક સ્ત્રીની અને એક પુરુષની. એટલે આપણે પુરુષની લાઈનમાં અંદર જઈ રહ્યા છીએ. આગળ જશું એટલે અહીંયા પીપળાના પાન ચડાવવાનું એક મંદિર આવેલું છે, જે ધર્મની અનુસાર બધા અહીંયા પીપળાના પાન ચડાવીને દર્શન કરે છે. તમે જે જોઈ રહ્યા છો તે. હવે આપણે લાઈનની અંદર આગળ આગળ વધતા જશું અને આ તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો અંદરનો વ્યૂ છે. અને હવે આપણે આગળ જશું. સામે તમારે કોઈ પણ પૂછપરછ કરવી હોય તો તેની પણ બારી છે. અને અહીંની તમને જે વાત કરી દઉં તે બપોરે અહીંયા પ્રસાદી પણ આપવામાં આવે છે. અને તમારે અહીંયા રહેવાની પણ સગવડ છે. આજુબાજુમાં ગેસ્ટ હાઉસ અને ધર્મશાળાઓ પણ આવેલી છે. હવે આપણે શનિદેવ મહારાજના દર્શન પાસે પહોંચી ગયા છીએ. તેમની મૂર્તિ છે, તેમની પાસે આપણે પૂછવા પૂગવા આવ્યા છીએ. શ્રદ્ધાળુની ઘણી ભીડ છે. તમે જે જોઈ રહ્યા છો તે અહીંયા બે લાઈન ભેગી થઈ ગઈ છે, સ્ત્રી અને પુરુષની. અહીંયા શનિદેવ મહારાજને આપણે તેલ પણ ચડાવી શકીએ છીએ. બહારથી બધી જ વસ્તુ અહીંયા મળે છે. એટલે અહીંયા તમે જો શનિદેવને તેલ ચડાવવા માગતા હોવ તો એ પણ સગવડ છે. અને બીજું, તમારે જો શનિદેવના મૂર્તિ પાસે જઈને તેલ ચડાવવું હોય તો પણ તમને ચડાવવા જવા દે છે, પણ એમના થોડાક પૈસા છે એ લોકો લે છે. આપણે દૂરથી શનિદેવના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે શનિદેવની મૂર્તિ છે. અને તમારે જો પાસે જઈને તેલ ન ચડાવવું હોય તો બાજુમાં છે, ત્યાં પણ તમે તેલ રેડી શકો છો, તે શનિદેવને ચડી જશે. હવે તમે આગળ હાલશો એટલે બાજુમાં બરોબર શનિદેવની સામે ભગવાનના ઘણા મંદિરો છે, એ પણ આપણે નિહાળશું. આ તમે જે જોઈ રહ્યા છો તે સામે અંદર ફરતા ફરતા દર્શન કરવાના છે. અહીંયા ગુરુજીની મૂર્તિ પણ છે, ભગવાનના મંદિર પણ છે. એ જોતાં જોતાં હવે આપણે આગળ નીકળશું. બજરંગબલીની પણ મૂર્તિ અહીંયા મૂકવામાં આવેલી છે. હવે આપણે આ બધું જોઈ લીધું છે અને શનિદેવ મહારાજના મંદિરની અંદર આપણે જ્યારે આવીએ ત્યારે એક બાજુથી એન્ટ્રી છે અને એક બાજુથી બહાર નીકળવાનો રસ્તો છે. એટલે હવે આપણે શનિદેવનું મંદિર જે ખુલ્લામાં છે તેનો વ્યૂ આપણે જોશું. તમે જોઈ રહ્યા છો તે આ ખુલ્લાની અંદર બહાર મૂર્તિ મૂકવામાં આવેલી છે અને બહાર ઝાડવા અને બધું પણ છે. આ તમે જે જોઈ રહ્યા છો તે. હવે હું તમને બહારના મંદિરનો જે વ્યૂ છે એ પણ તમને બતાવીશ. આ તમે જે જોઈ રહ્યા છો તે મંદિરના બહારનો વ્યૂ છે. હવે આપણે અંદર જ મંદિરની અંદર જ છીએ, પણ આ જે બહારની બધી વસ્તુ છે એ પણ એક વખત નિહાળ્યા જેવી છે. અને સામે જે ગેટ તમને દેખાય છે એની અંદરથી આપણે જવાનું છે અને પછી બહાર નીકળી જવાનું છે. હવે આપણે સામે જશું એટલે અહીંયા નાના લાડુઓ આપવામાં આવે છે પ્રસાદ તરીકે, એમના પણ પૈસા લેવામાં આવે છે. જો તમારે પ્રસાદી લેવી હોય તો અહીંયા પ્રસાદનું કાઉન્ટર છે, ત્યાં તમે લઈ શકો છો. ફરી એકવાર શનિદેવના દર્શન કરી લ્યો. હવે આપણે આગળ વધશું એટલે અહીંયા પણ ભગવાનની મૂર્તિઓ મૂકવામાં આવેલી છે, એના પણ દર્શન કરતાં કરતાં આપણે આગળ વધતા જશું. અને આ તમે જે જોઈ રહ્યા છો તે બહાર નીકળવાનો રસ્તો છે. અને મેં તમને જે વાત કરી હતી એ સામે કાઉન્ટર છે, એની અંદર શનિદેવ મહારાજની પ્રસાદી મળે છે. અહીંયા આ બરફીનો પ્રસાદ અહીંયા મળે છે, એ પણ તમારે લેવો હોય તો પૈસા આપીને તમે લઈ શકો છો. અને આ વિશાળ મંદિરનું ગ્રાઉન્ડ છે. અહીંથી આપણે હવે બહાર નીકળવાનું છે. તમે જે જોઈ રહ્યા છો તે. તો આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવા નવા નવા વિડીયો લઈ ફરી પધારશું. હરેક ધામના જે મોટા મોટા ધામ છે એના પણ વિડીયો બનાવશું. હવે આપણે મંદિરની બહાર નીકળવાનો પ્રયાસ કરીશું. અહીંથી બીજો ગેટ છે તે તમે જોઈ રહ્યા છો. જય શનિદેવ.